સમગ્ર રાજ્યભરમાં એસએસસી તેમજ એચએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે યાત્રાધામ વીરપુરમાં ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડ કેન્દ્ર નંબર આપવામાં આવ્યું છે જેમાં પંદર જેટલા બ્લોકમાં ત્રણસો જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે વીરપુર બ્રહ્મકુમારીઝની બહેનો દ્વારા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશતા પહેલા કુમકુમ તિલક કરી તેમજ મીઠું કરાવીને આશીર્વાદ શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ શિક્ષકો દ્વારા પણ વગર પરીક્ષા મુશ્કેલીઓ ન પડે તેમજ પરીક્ષાર્થીઓ ભયમુક્ત રીતે શાંતિથી પરીક્ષા આપી શકે માટે મોંઘી સ્કૂલ દ્વારા પણ ખાસ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે સીસીટીવી કેમેરા દ્વારા પરીક્ષા કેન્દ્રનું મોનિટરિંગ કરવામાં આવશે આજે અમારી બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ છે અમારી સ્કૂલમાં અમને પ્રવેશ ગુમગુમના તિલકથી અને મોં મીઠું કરાવીને આપવામાં આવ્યો છે અમારા શિક્ષકો દ્વારા અમને માર્ગદર્શન એવી રીતે આપવામાં આવ્યું છે જેના લીધે અમે અમારી પરીક્ષા ખૂબ સરસ રીતે ભયમુક્ત અમે પરીક્ષા પાર કરીશું ધોરણ દસની બોર્ડની એક્ઝામ આપવા અહીં આવ્યા છીએ અહીંના શિક્ષકો તેમજ સંચાલકો દ્વારા અમને પૂરતું માર્ગદર્શન અપાય છે તેમજ ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે તે માટે પૂરતું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે તેથી અમે પણ ભયમુક્ત રીતે પરીક્ષા આપીને અમે અમારું સારું રિઝલ્ટ અહીં લાવી શકીશું આજ રોજ માધ્યમિક શિક્ષણ બોર્ડ એસએસસી ની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે અને શરૂ થઈ ગઈ છે આજે ત્યારે માતુશ્રી મોંઘીબા ગર્લ સ્કૂલ અને જલારામજીમાં બાળકોને મીઠા આવકાર મીઠા મોઢા અને તિલક ચાંદલા સાથે સુસજ્જ વ્યવસ્થિત અને વાતાવરણમાં તમામ પોલીસ બંદોબસ્ત સીસી ટીવી કેમેરા ઉપલબ્ધિમાં તમામ શ્રેષ્ઠ સુપરવાઇઝરો સાથે અમે બાળકોને શુભેચ્છા પાઠવી અને આજનો દિવસ સરસ મજાનો શુભેચ્છા સાથે રહે એવી અભ્યર્થના